ઇન્સ્ટાગ્રામ પર ચાલુ હતો.
હલો, હું કયો ભાઈ?
એ ઇન્સ્ટાગ્રામમાંથી તમારો નંબર મેં માંગ્યા હતા.
હા હા.
એટલે આપણે મેં તમે તમારો મૂક્યો એટલે એટલા બોલું.
ના ના, બરોબર છે. થોડોક અવાજ કપાય છે પહેલા તમારો.
હા, આવ્યો.
હા, આવ્યો, બરોબર, બોલો.
એ આપણે શું કહેવાય, તકલીફમાં ફી. હાલો,
હા હા, બોલો બોલો, સાંભળે.
તકલીફમાં છીએ જ.
હા હા, કઈ બાબતમાં?
એમાં એવું છે કે મેં એને લવ મેરેજ કર્યા છે.
હા હા.
એમાં આપણે હું વાલ્મીકી, છોકરી દલિત છે.
બરોબર.
એટલે એ અત્યારે એ બધી તો સમાધાન બીજું બધી પતી ગયું.
હા.
પણ જ્યાં હું પેલા રહેતો ને
હા.
ત્યાં હું કામ નોકરી કરતો ને અમારા ગ્રામ પંચાયતમાં,
હા હા.
તો એ મામાની લાગ્યા કામને.
હા.
હવે એ કાંઈ મૂકતા નથી, ઓલા કાંઈ અમને રાખે. હવે એમાં શું કરવું પડે યાર?
છોકરીના મા બાપ?
એ એમ નહીં, નોકરી છે ને મારી નોકરી પંચાયતમાં હું નોકરી કરતો,
તો ગ્રામ પંચાયત. હા.
ગ્રામ પંચાયત. આપણે ગામડામાં તો એવું હોય,
હા, એ તો સમજાઈ ગયું મને.
બરોબર.
હમ.
એટલે એ ઓલા જ્યાં હું રહેતો ને પેલા છે ઉપલેટા તાલુકાનું ડુમિયાણી ગામ,
હા હા.
બરોબર. હવે ત્યાં મારા મામાની લોકો કામે લાગી ગયા, સમજી ગયા.
બરોબર.
હવે મારા મામાની કોઈ એટલે મામા એટલે મારા મમ્મી કાકાનો છોકરો ને બધા કામ કરે છે ત્યાં.
હા હા.
એને અમે કહે ભાઈ તમે હટી જાઓ, તમે હટી જાઓ, પણ હવે એ હટતા નથી યાર.
નોકરી તમારી છે?
નોકરી અમે મારા પપ્પાએ ચાલીસ વર્ષ કામ કર્યું.
બરોબર. અને એ લોકો લાગી ગયા છે?
હા,
એ તો બરોબર નથી, એમ થોડું હાલે.
ચાલીસ વર્ષ કામ કર્યું. મેં કર્યું એ તો કર્યું, બરોબર, એમાં એ કાંઈ નથી, બરોબર.
હા.
મેં કર્યું એ તો થઈ ગયું, પતી ગયું, બરોબર.
હમ.
એમાં હાલો હું કદાચ ને ત્યાં ન રહું, પણ મારા મમ્મી પપ્પાને તો રાખવો જોઈએ ને એમ.
હા, બરોબર છે. એટલે આ હક તમારો, લીગલ હક તમારો જ લાગે પેલી વાત તો.
સમજી ગયા તમે? હું કે બરોબર બરોબર.
હા.
એટલે હું એને વાર વાર દરખાસ્ત કરું કે ભાઈ તમે હટી જાઓ, તમારે હાથે પગે પડવું નથી માનતા, કે તમારે થાય કરજો તમે.
હાથે પગે થોડું પડવાનું હોય ભાઈ, આપણી નોકરી છે અને આપણી નોકરી આપણને ન કરવા દે. એ તમારે સગા ફોઈયા મામા મામા ફોઈના છોકરા છે ને?
ના, એ મારા છે ને મારા મામો જ થાય, મારે જેવડું ટૂંકમાં આમ ઉંમર છે એમ, સમજી ગયા.
સમજાઈ ગયો.
એટલે એવું બધું છે. એટલે ટૂંકમાં ભલે આપણે મારા થકી તકલીફ હોય, એટલે એ જે ગામમાં નોકરી કરીએ ને જી ભાઈ રાઘવભાઈ, એ ગામે બીજું છે, જે છોકરી મેં ભગાડી ને એ ગામે બીજું છે.
હા હા. હા હા. હમ. એ તો સમજાઈ ગયું. અને કદાચ તમે ભગાડી કે લવ મેરેજ કરાય એ તો તમે.
અને એમાં ટૂંકમાં મારા આપણી ભાઈ વાલ્મીકી, મારી વાત સાંભળો તો ખરી, એ આપણે જો નાની વરણ ગયા, બરોબર.
હમ. બરોબર.
એટલે આપણા મારા મમ્મી પપ્પા બિચારા આવો ભોળા બિચારા દઈ સમજી ગયા.
હા હા.
એટલે એ અમારા ગામડે આવતા,
બરોબર.
પણ એ છ મહિના કામ ત્યાં ગયા જ નહીં. પછી અમે છ મહિના કરી ગયા કે તમે આ સરપંચનું કેવું એવું છે એ કે તમે આને હટાવીને પછી આને તમે તમે રહ્યો એમ.
હા. બરોબર.
એટલે હવે ઓલો સરપંચ તો આપણે ખબર ઓના ફેવરમાં જ હોય ને એ તો
હા બરોબર.
સમજી ગયા, આપણું પક્ષ તો લે નહીં. એટલે હવે આપણે આને હટાવવાનું છે.
હા હા.
સરપંચનું કહેવાનું એમ છે કે તમે આને હટાવો ને પછી તમે રહ્યો.
બરોબર. હવે એ જે સામે તમારે નોકરીમાં ચડ્યા,
હા
બરોબર, એ તમારા કોન્ટેક્ટમાં છે અત્યારે કે નથી?
હમ હા, કોન્ટેક્ટમાં છે પણ ફોન બોન કઈ ઉપાડતા નથી.
ફોન બોન ઉપાડતા નથી?
હા, એટલે ટૂંકમાં હું મારું કહેવાનું શું છે રાઘવભાઈ કે પ્રેમથી પતે ને તો આપણે કઈ લાંબુ કઈ આપણે નાઈતે નાઈટ છે, હગા હગા છે, બરોબર બરોબર.
હા એ તો સમજાય ગયું. હા હા.
એટલે આપણે કઈ પ્રેમથી પતે તો કઈ કરવું નથી, બરોબર. નકર આપણે કાયદેસર નાઈટ કરીએ તો એ બધું એને વહેમું પડે.
હા એ તો બરોબર છે, હગામાં ને હગામાં એવું કઈ કરાય નહીં.
પણ એ નથી એને એમ કે આપણે કઈ કરતા નથી એટલે એને એમ છે કે કઈ કઈ કરવાનું નથી. આ તો પ્રેમથી પતે, જો તમારા જેવા કોન્ટેક્ટથી કાંઈ એમ સમજતા હોય
હા હા એ તો બરોબર.
તો સમજી જાય તો ઠીક, નકર પછી કે આગળ કાર્યવાહી કરવી છે.
ના સો ટકા. હવે એમનો નંબર એવું કઈ છે તમારી પાસે?
આ નંબર છે, હમણાં તમને અમારા ઓલા બીજો મોબાઈલ છે ને, ઘરે જાઓ અત્યારે હું બહાર આવ્યો, બહાર જઈને તમને ફોન કર્યો, મેં કીધું ઘરેથી નથી કરવો,
હા હા એ બરોબર છે.
સમજી ગયા. એટલે આપણે હું તમને શું કહું રાઘવભાઈ કે બંને તાર લગી પ્રેમથી,
હા હા બરોબર છે.
સમજી ગયા, આપણે કોઈ જાતનું ઓલું કરવું નથી કે આમ એવું વાતાવરણ થાય એવું, સમજી ગયા.
હા સમજાઈ ગયું મને.
એટલે બંને તાર લગી પ્રેમથી જો એ લોકો આપી દેતા હોય,
હમ હમ.
બરોબર. મારા મમ્મી પપ્પા જો ભાઈ ભાઈ હાલો જે કહી દઉં એની હારે અમારે સમાધાન થઈ ગયું. મારા હાહુ ભાઈ એની છોકરી દલિત સમાજની છે ને, એટલે ટૂંકમાં એના ઓમ સમાધાન નથી, પણ પોલીસ સ્ટેશન હું હાજર થઈને ત્યાં બધું આવી રીતના થયું અને છોકરીનો મમ્મીનો ફોન આવે એવું કંઈ છે નહીં, બરોબર.
બરોબર. હા બરોબર. હા સમજાય ગયું.
એટલે હું તમને હાવ ખુલ્લા દિલથી વાત કરું ને, જો અમે રહેતા હતા ને અમારા મામાનું ગામ છે, હું તમને હાવ સાચી વાત કરી દઉં.
હા
એ છે ને હું અમે જ્યાં રહેતા ને ત્યાં મારા નાના નાનીનું ગામ છે સુપેડી,
બરોબર.
એને કોઈ છોકરા નહોતા,
હા.
બરોબર. અમે એનું બધું ટોટલ અમે બધું કર્યું, દાળા દુકાન આ તે બધું.
હમ.
પછી જ્યારે અમારા છેલ્લી ક્રિયા મારા નાનીની ક્રિયા થઈ ને
હા હા.
ત્યાં બધી પંચ બેઠી હતી ને ત્યાં વાત થઈ કે ભાઈ જે દાળામાં ભાગ દે ને મારી મમ્મીની બેનું,
હા
એનો બધાયમાં હક લાગશે.
બરોબર.
તો એ કોઈએ કંઈ ભાગ દીધો નથી ને અમે અમારી રીતે ગમે એમ કરીને કર્યો દાડો.
હા.
આપણે બહુ ભાઈ આપણે નબળા માણસો છીએ બધી રીતે,
ના બરોબર.
સમજી ગયા. એટલે ગમે એમ કરીને માંગી ભીખીને આપણે દાડો કર્યો, સમજી ગયા.
બરોબર.
આપણે કોઈ આપણે હાઈફાઈ માણસો હોય ને તો ભાઈ આપણે કોઈ ગામની જરૂર ના હોય, સમજી લ્યો તમે એક વસ્તુ.
હા એ બરોબર છે, સાચી વાત.
આપણે કંઈક ઓલું હોય તો એ કે ગામની આપણે આશા રાખતા હોય કે ના હોય, એ તમે મને કહો. મારે અહીંયા ગામડે કંઈક એવું હોય તો હું એની આશા રાખું કે ભાઈ માઈ ગયો, હાલો હવે એ નહોતું કે હતું,
સાચી વાત.
બરાબર. કંઈક હોય આપણી પાસે એવું તો આપણે એમ થાય કે ભાઈ માઈ ગયું, આપણું ક્યાં કંઈ બધું વયું ગયું છે. હવે અહીંયા એવું નથી, હવે અમારા કામ ધંધા હાલતા એટલે આપણે એને ઓલું કરવું પડે.
બરોબર. સમજાઈ ગયો.
અને મેં ન્યા સુધીનું કીધું, મેં કીધું ભાઈ તું ને હું બે કામ કરીએ એવું તું કે કર, મેં તને નથી હટાવવા હાલ, મેં ન્યા સુધીનું કીધું.
હા.
તોય કે ના ભાઈ ના, કે આમ ને તેમ ને ફલાણું તાર થાય કરી લ્યો તમે.
તારથી થાય તો ભાઈ તમારો થોડી નોકરી છે, અમારથી થાય તો અમે બધું કરશું, પણ તમે પાછા સહન કરી શકશો એવું કહેવાય ને તમારે.
એટલે ભાઈ આપણે પછી ઓમ કઈ કીધું નહીં ભાઈ.
જો ભાઈ, હું તમને એક વાત, તમારું નામ શું છે?
હા, રવિ.
રવિભાઈ. અત્યારે હાલ તમે ક્યાં રહ્યો?
અત્યારે બરવાળા, જુનાગઢ તાલુકાનું ગામ છે ને, જુનાગઢ જિલ્લાનું બરવાળા, હિમાચી બરવાળા.
બરવાળા. બસ બરોબર, હા સમજાઈ ગયું.
હા
તો સહન કરવાનું, પણ પછી લિમિટ બહાર જાય ને તો પછી ગમે એનું હોય સહન નહીં કરવાનું.
હા.
બરોબર,
પણ ટૂંકમાં આપણે ભાઈ હું તમને વાત કરું કે આપણે બધી રીતે યાર હાવ આર્થિક રીતે ને બધી રીતે ઓલું છે, સમજાઈ.
સમજાઈ ગયું તમને, તમારી વાત મને ટોટલી સમજાઈ ગઈ. પણ માણસ આપણા મોઢામાં આંગળા નાખે તો તમારે મજબૂરન તો શું કરવું પડે?
હમ
હાલો, અત્યારે તમે મને એમ કહો છો કે આપણે શાંતિથી પતતું હોય તો શાંતિથી જ પતાવવું છે, પણ સામેવાળા વ્યક્તિને શાંતિથી ન પતાવવું હોય તો તમે શું કરો?
હમ
એમ વાત છે.
એમાં એવું છે ભાઈ,
હા
અરે વાત જવા દ્યો તમે.
હા, રોમાં ભાઈ, એમાં રોવાનું ન હોય. આમાં કેવું હોય કે આપણા છે ને એ આપણા જ આપણને નડે. રોવાનું ન હોય ભાઈ, રોવાનું ન હોય. આમાં રોવાનું થોડું હોય, આવાને તો કરી બતાવાય આપણે. તમારે નથી કરવું, તમે મજબૂરન તમે કરો છો ને.
એટલે આપણે એને પ્રેમથી કહીએ કે ભાઈ તું એલા હટી જા હટી જા, તોય નથી માનતો, હું કરું?
હા હા. એ અત્યારે ત્યાં નોકરી કરે એ ત્રણેય મા દીકરો કરે છે કે એના છોકરાઓ કરે છે?
હમ એનો છોકરો ને મમ્મી બધા એ ટૂંકમાં એના પપ્પા તો છે નહીં,
બરોબર.
એ એના એ બે ભાઈઓ આવે ને કા બે માણા આવે ને એવું બધું કર્યા. ટૂંકમાં મારા જેવડો જ છે, પચીસ છવ્વીસ વર્ષનો હોય છે.
એ લોકોનું ગામ કયું?
એનું ગામ સુપેડી, અમારા એનું બાજુનું ગામ ત્રણ ચાર કિલોમીટર છે ડુમિયા.
બરોબર, સમજાઈ ગયું.
હમ
હવે કાંઈ વાંધો નહીં, તમે ચિંતા ન કરો.
હમ
બરોબર, જે થયું છે ને તો એનો છોકરાનો જ નંબર આપજો મને.
હમ આ છોકરા છોકરાનો છોકરો પણ એમાં એવું છે, થોડોક આમ એમ ખબર બહુ પડતી નથી, પણ આમ તડકીનો બહુ થયા કરે, સમજી ગયા?
બરોબર. હા, એ તરખીનો ભાઈ એ છે ને, તરખીના બધા થાય. આમાં કેવું હોય તો અમે કામ લઈને બેઠા છે, બરોબર, આપણે સમાજનું કામ કરવી છે, સાચા લોકોને ન્યાય અપાવવાનું કામ કરવી છે, બાંધવાનું કામ તો નથી કરતા.
હા હા.
બરોબર,
ભાઈ આપણે એ જ કરવાનું છે, આપણે એ કઈ કરવાનું નથી, બાંધવું બાંધવું નથી, સમજાઈ ગયું?
સમજાણું? અમે અમારી ભાષામાં જેટલી અમારી ભાષામાં જેટલી છે ને પ્રેમવાળી ભાષા હોય ને એમાં તો અમે સમજાવી જ છીએ, પણ છતાંય સામે વાળો ન વખતે ને તો પછી અમારી પાસે બધા ઘણા બધા નુકસા હોય અને એ મજબૂરન આજમાવવા પડે.
હમ હમ
જો ભાઈ, તમે ગરીબ માણસ છો, બરોબર, તમે તમારી લાગણી દુભાવ.
હા
અત્યારે મને કંઈક આશા લઈને ફોન કર્યો હોય કે ભાઈ હું રાઘવભાઈને ફોન કરું અને કદાચ માતાજીની દયા કરીને તમને તમારું કામ મળી જાય પાછું. અને ભાઈ ગ્રામ જે આ સરકારી નોકરી છે ને એની આશા બધા જ ને હોય.
હા હા
તમારા પપ્પાએ ચાલીસ વર્ષ કામ કર્યું તો એનો કાયદેસર હક તમને જ લાગવો જોઈએ, અને એ ગમે એ આવીને એ એક હક તમારો છીનવી લે એ ખરેખર રોંગ વસ્તુ છે, એ હાલે જ નહીં.
હા હમ હમ
બરોબર?
હા હા.
એનો કોન્ટેક નંબર, એનો છોકરાનો, એનું નામ શું છે છોકરાનું?
એ હરસુખ ગોહેલ.
હર્ષુખ ગોહિલ. કઈ વાંધો નહીં, મને છે ને એનો કોન્ટેક નંબર તમે નાખો, હું મારી રીતે મારી ભાષામાં વાત કરું છું, હું થાય છે હું નહીં એ હું તમને પછી વાત કરીશ, બરાબર?
હમ. હા. અને એ એ એમ કહે કે તમે સરપંચને મળો ને આ ને તે, તો આપણે શું કરવાનું રહે?
એ તો ભાઈ એ તો એમ કે તમે વડાપ્રધાનને મળો, તો કે વડાપ્રધાનને થોડું મળવા જવાનું હોય, એ તો કે
પણ ટૂંકમાં આપણું કહેવાનું છે, આપણું છે ને આપણે જોઈએ છે, એવું એવું કાંઈ નથી. એ તો એ એ કાંઈ કઈ ઘરેથી લઈને તો નહોતો આવ્યો. ચાલીસ વર્ષ મારા પપ્પાએ,
હા બસ, એ આપણી પાસે શું પ્રૂફ છે કે એનું છે એ નોકરી? તમારી પાસે પ્રૂફ છે?
ચાલીસ વર્ષ મારા મમ્મી પપ્પાએ જે એ સમયમાં રિક્ષા કે કંઈ નહોતું ને, ઇલેક્ટ્રિક રિક્ષા ખબર કચરાની, એ સમયમાં એ સમયમાં રેકડી હાંકતા ચાલીસ વર્ષ પહેલા.
હા હા, બરોબર
એવી કાળી મહેનત કરી છે, ભલે થાય ન થાય જેવું થતું એવું કરતા.
બરોબર,
જો મારા હિસાબે મારું ઓલું આવે છે ને તો તમને રોંગ ઘણું કેવા મળશે માણસોને. સમજી ગયા તમે હું કહેવા માંગુ છું?
સમજી ગયો સમજી ગયો તમારી વાતને.
કે ટૂંકમાં કે ભાઈ મારા ખિલાફ આવું કે ભાઈ આમ નતા કરતા ને તેમ નહોતા કરતા ને ફલાણું નહોતા કરતા ને.
અરે ગમે એ કરતા હોય એનો મતલબ એવો થોડો કે તમે ગમે એની નોકરી છીનવી લો, એ વસ્તુ તો નથી ને. હાલો તમે તમે એમ કહો કે આ ન કર્યું ને તેમ ન કર્યું, એ વસ્તુ પછીની છે, એનો મતલબ એવો થતો જ નથી કે તમે એમની નોકરી લઈ લો, બરોબર?
હા ભાઈ, એમ ટૂંકમાં મારું કહેવાનું હું છે, પ્રેમથી પતે તો સારું યાર.
કાંઈ વાંધો નહીં, તમે કાંઈ ચિંતા ન કરો. જો ભાઈ, જો આમાં કેવું હોય કે આ છે ને દુનિયા છે ને, આ દુનિયામાં સારા લોકો છે, જો સારા લોકો હોય તો પ્રેમથી સમજી જાય, પણ અમુક લોકો હોય એને તને તમારે છે ને આમ થોડુંક એને એકાદ વાર ચટકો આપો ને.
હમ હમ પણ એવું એને ઈ એને અંદરથી એને થવું છે કે આ મારી કાકાની મોટા બાપાની દીકરી બેન છે, આ મારા હું એનો ભાણેજ છું, બરોબર.
એવા આમાં કેવું હોય રવિભાઈ, અમુક લોકો એવા હોય ને કે એ સમજતા જ નથી, ખુદનું જ સારું વિચારે છે, સમજ્યા?
હમ
કે મારું સારું થવું જોઈએ બસ, તમારું જે થતું હોય એ થાય.
હા સમજી. હાલે આપણી પરિસ્થિતિ એવી હોય તો તો ભાઈ આપણે એમ ગમે ને કહી દઈએ કે ભાઈ આપણે સારું જ છે, કાંઈ વાંધો નથી. પણ અહીંયા હવે યાર ગામડામાં કામ હાલે ન હાલે.
એવી કાંઈ ચિંતા ન કરો, બધું થઈ જાય. અને એનો મને કોન્ટેક્ટ નંબર તમે આપો એટલે હું હમણાં શાંતિથી ફોન કરું, હું મારી રીતે જે કાંઈ વાર્તાલાપ કરવાની છે હું કરું, બરોબર?
હા એ ભલે ભલે, સારું સારું,
એ હા, તમ તારે એવું કાંઈ લાગે તો તમ તારે મને એની ટાઈમ ફોન કરજો, બરોબર?
એ ભલે ભલે.
હા હા.